HIMMATNAGAR khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બાળ સંરક્ષણ ગૃહ હિંમતનગરમાં સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર મુકામે આવેલ બાળ સંરક્ષણ ગૃહમાં આવેલ બાળકોને સર્વોદય મહિલા જાગૃતિ સેવા ટ્રસ્ટના પ્રમુખ ગુલનારબહેન દ્વારા સપ્તાહમાં એકવાર એવા 4 સપ્તાહ સુધી તેમને ટાસ્ક આપી અને ચાર્ટ પેપરમાં પ્રોજેક્ટ બનાવી, માઇન્ડ ગેમ રમાડી તેમજ શોર્ટ ફિલ્મ બતાવી અને બંધારણમાં બાળકોને મળેલા અધિકારો વિશે જાગૃત કરવા અને એકબીજા પ્રત્યે માન સન્માન, શાંતિ અને સુરક્ષા સાથે ભાઈચારાની ભાવના કેળવે એ માટે તેમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા મંચ પ્રદાન કરવા તાલીમ આપે. સંસ્થા દ્વારા પાંચમા અઠવાડિયે રાખવામાં આવેલા સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ દિનચર્યા લખી શકે તે માટે ડાયરી તેમજ 4 સપ્તાહ દરમિયાન સારું પ્રદર્શન કરનાર બાળકને મેડલ્સ આપી સન્માનિત કરેલ. બાળ સંરક્ષણ ગૃહના અધિક્ષક શ્રી કે. એસ. પંચાલ સાહેબે બાળકોને મેળવેલ તાલીમનો જીવનમાં સદુપયોગ કરી ભવિષ્યમાં ખૂબ આગળ વધો અને સારા નાગરિક બનો તેવી શુભકામનાઓ પાઠવી હતી. પ્રોજેક્ટ કો ફેસિલેટર કુમારી ઝુહિયાખાન પઠાણ તેમજ પ્રોટેક્શન ઓફિસર જિલ્લા બાળ સુરક્ષા એકમ મુકેશભાઈ દી સોલંકી સાહેબે બાળકોને જીવનમાં સફળ થવા માટે હંમેશા બાલ વ્યવસ્થાથી જ નવું શીખવાની ભાવના કેળવવા તેમજ સકારાત્મક વિચારોની ભાવના કેળવાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. પ્રોબેશન ઓફિસર શ્રી સબાનાબેન મંસૂરી, પેરામેડિકલ સ્ટાફના વર્ષાબેન જે પાંડોર, ઉદ્યોગ શિક્ષક શ્રી પ્રવીણભાઈ સોલંકી, ગૃહ પિતાશ્રી સંદીપભાઈ નીનામા વગેરે બાળકોને પ્રોત્સાહિત માર્ગદર્શન આપે. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR khabar news, Ramesh સત્યની સાથે.